lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, guru મહારાજ ગોચર કરવાની તૈયારીમાં છે. મેષમાંથી વૃષભમાં પ્રવેશશે. તારીખ 1-5-2024 બપોરે 1:05 guru મહારાજ મેષ રાશિમાંથી ગોચર કરીને વૃષભમાં પ્રવેશશે. ગુરુનો શુક્રની રાશિમાં પ્રવેશ અને આ વખતનું જે ગોચર છે ને તે જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો થોડું અલગ પરિણામ લઈને આવનારું દેખાય છે. આ સમય દરમિયાન guru મહારાજ જ્યારે રાશિ બદલવાના ત્યારે એ સમયે જે કુંડળી બને, સિંહ લગ્નની કુંડળી બને, બીજા સ્થાનમાં ketu, છઠ્ઠા સ્થાનમાં chandra, સાતમે shani મહારાજ, આઠમા સ્થાનમાં mangal, budh અને rahu ની યુતિ બનવાની છે. નવમે surya અને શુક્ર, દસમા સ્થાનમાં guru મહારાજ રહેવાના. સિંહ લગ્નની કુંડળી એટલે દસમા સ્થાનમાં વૃષભ રાશિ રહેશે અને વૃષભ રાશિમાં guru મહારાજનો પ્રવેશ થશે. તો મિત્રો, આ જે ગોચર છે ને તે આ વખતે થોડું તકલીફ લઈને આવનારું દેખાય છે. આ ગોચર આ વખતે દુનિયામાં ક્યાંક ને ક્યાંક નાની મોટી ઉથલપાથલ કરાવે તો નવાઈ નહીં. જાનહાનિના સંકેત પણ છે જ. પણ આપણે આ બધી વસ્તુને આજે સાઈડ કરીએ અને આજે આપણે જોઈએ કે ભાઈ આ ગુરુનું ગોચર કઈ રાશિ માટે શું ફાયદો નુકસાન લઈને આવ્યું છે. તો મિત્રો, આ ગોચરથી ઘણા બધાને આર્થિક ફાયદો થવાની શક્યતાઓ દેખાય છે. ઘણાએ સંભાળીને ચાલવાની જરૂરિયાત છે. ઘણાએ પોતાની તબિયતની બાબતમાં ધ્યાન રાખવાનું છે. ઘણાએ ઘરના વડીલોની તબિયતમાં પણ ધ્યાન આપવું પડશે. તો મિત્રો, આ આજના વિડીયોની પહેલી રાશિ mesh rashi. mesh rashi માટે guru મહારાજનું ગોચર શું ફળ લઈને આવ્યું છે? mesh rashi. મેષ રાશિવાળા માટે આ ગોચર બીજા સ્થાનમાં કહેવાશે. જમીનોના કામ થાય, જમીનના સોદા થાય, જમીનના સોદાથી પૈસા મળી શકે છે. ખેતી હોય તો ખેતીમાં સારો પાક લઈ શકાય. બીજું, જ્ઞાન વધે, જ્ઞાન વધે. અને મિત્રો, ઘણા બધા આળસુ લોકોની શરીરની ચરબી પણ વધવાની શક્યતાઓ છે. તો મેષ રાશિવાળાએ આ ધ્યાન અવશ્ય રાખવાનું જ. મેષ રાશિવાળા માટે આમ ફાયદો છે, પણ થોડી સંભાળ અવશ્ય રાખવી પડશે. બીજી રાશિ વૃષભ. વૃષભ રાશિમાં જ guru મહારાજનું ગોચર છે અને guru મહારાજની ખાસિયત છે કે જ્યાં બેસે ત્યાં ક્યાંક ને ક્યાંક નાનું મોટું નુકસાન લાવે અને જ્યાં દ્રષ્ટિ કરે ત્યાં ફાયદો લાવે. વૃષભ રાશિવાળાએ આ સમયમાં થોડું સાચવીને ચાલવાનું છે. જે પરિસ્થિતિમાં બની રહ્યા છો ને એને સંભાળીને આગળ ચાલશો ને તો બહુ વાંધો નહીં આવે. આ સમયમાં જીવનને સ્થિર રાખીને ચાલવાના પ્રયત્ન કરજો. કોઈ ખોટા સાહસ ન કરવા, કોઈ બહુ મોટી આર્થિક બાબતોમાં ઝંપલાવવું નહીં. સમજી વિચારીને ચોક્કસ તમને એમ લાગે કે ના, આમાં હું સફળ થઈશ, એ જ કામોમાં હાથ નાખજો. વૃષભ રાશિના ઘણા બધા લોકો આ ગોચરમાં પોતાની સ્થિરતા ગુમાવી શકે છે, તો એની પર ધ્યાન અવશ્ય રાખજો. મિથુન રાશિવાળા માટે આ ગોચર 12મે થશે, તો મિથુન રાશિવાળા માટે વેપારમાં સારો ફાયદો મળે. જે લોકો એજન્સીને લગતો ધંધો કરે છે, એજન્સી લઈને વેપાર કરે છે, એ લોકો માટે સારું પરિણામ પ્રાપ્ત થાય, સારો વેપાર કરી શકાય, એજન્સીનું કામકાજ વધારી શકાય, નવો વેપાર શરૂ કરી શકાય, નવી એજન્સી લઈ શકાય. આર્થિક બાબતમાં ઘણા લાંબા સમયની તકલીફ આપણે ઓછી કરી શકશું. ઘણા બધાને વડીલો તરફથી વારસામાં કંઈક મિલકત, પૈસો, સોનું મળવાની શક્યતાઓ છે. મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, તમારા સારા અંગત સંબંધોને સાચવી રાખજો, એમાં કોઈ કમી ના આવે એનું ધ્યાન રાખશો તો આ ગોચર તમને ફાયદો ચોક્કસ આપી જશે. તો મિત્રો, હવે જોઈએ આપણે ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિ માટે તો આ ગોચર ગજકેસરી જેવું સાબિત થાય છે, કેમ કે જે કુંડળી બનવાની છે આ ગોચર વખતે, તો તમારી રાશિ પર ગુરુની દ્રષ્ટિ કર્મસ્થાનથી પડવાની અને ચોક્કસ ખૂબ સારું પરિણામ તમને પ્રાપ્ત થવાનું. વેપારમાં વૃદ્ધિ થાય, આવકમાં વધારો થાય, નામ કમાઈ શકીએ, દેશ પરદેશથી જોડાયેલા કામોમાં સફળતા મળી શકે, વિદેશ યાત્રા આપણે કરી શકીએ, વેપારમાં પ્રગતિ, પ્રેમમાં સફળતા, પ્રેમમાં મજબૂતાઈ, ઘણું બધું મળવાની શક્યતાઓ આ સમય બતાવે છે. દાંપત્ય જીવનમાં મજબૂતાઈ આવે. મિત્રો, આ જે ગોચર છે ને આ વખતનું, એ કર્ક રાશિવાળા માટે જીવનની દિશા નક્કી કરવાનો સમય રહેશે. અને મેં કીધું ને ગજકેસરી, તો ખૂબ સારી આવક તમે મેળવી શકશો આ સમયમાં. કંઈક નવા કામો શરૂ કરી શકો, દુનિયામાં નામના મેળવી શકો, પ્રસિદ્ધિ મેળવી શકો, તમારા કામની કદર થાય, એના માટે તમને વિશેષ માન સન્માન મળે. આર્થિક ફાયદાઓ મોટા મોટા મળવાના છે આ સમયમાં. અને દાંપત્ય જીવન, પ્રેમ, આ બધા સંબંધો એટલા સરસ મજબૂત થઈને આગળ વધવાના કે જીવન તમારું આખું ને આખું જીવન બદલાઈ જવાનું. જે આટલા વખતથી આપણે શનિની અસરમાં જે બધી વાતો ભોગવી એમાંથી બહાર નીકળીને આપણે ઘણા સારા પરિણામો ચોક્કસ રીતે મેળવી શકશું. તો કર્ક રાશિવાળા માટે આ ગોચર ગજકેસરીનું પરિણામ આપશે. ગજકેસરી ઘણી વખત આપણી કુંડળીમાં એક ખૂણામાં રહી જાય છે, તો એ નહીં, આ વખતે ગજકેસરીનું પરિણામ અવશ્ય પ્રાપ્ત થવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે ગુરુનું ગોચર દસમા સ્થાનમાં આવશે. તો સિંહ રાશિવાળા તમે જેટલી મહેનત કરશો જેટલું સારું પરિણામ તમે મેળવી શકશો. આ ગોચરમાં આળસ છોડવી પડશે. આળસ કરશો તો પરિણામ નથી મળવાના. ગોચર એવું સરસ છે કે ચોક્કસ તમને ફાયદો થાય. દસમું સ્થાન કર્મસ્થાન. આ સમય છે ને સિંહ રાશિવાળા માટે જિંદગીને સંભાળીને આગળ લઈ જવાનો સાબિત થશે. કોઈ નવા મોટા આર્થિક સાહસ વિચારીને કરવા. કન્યા રાશિવાળા માટે નવમે ગોચર થવાનું, ભાગ્યસ્થાનમાં ગુરુનું ગોચર થવાનું. કન્યા રાશિવાળાને આ વખતે ભાગ્યનો સંપૂર્ણ સાથ મળવાની શક્યતાઓ છે. અટકેલા કામો આગળ વધે, વેપારમાં ખૂબ સરસ રીતે આગળ વધી શકાય, આર્થિક પાસું મજબૂત કરી શકશો. જિંદગીમાં અસ્થિરતાનો ભોગ બનેલા હતા તો આ સમયમાં સ્થિર થઈ શકશો. ઘણા લાંબા સમયથી જે તકલીફ આપણે ભોગવતા આવ્યા ને એમાંથી બહુ સરસ રીતે બહાર નીકળી જઈએ. અને મિત્રો ચોક્કસ કન્યા રાશિવાળાને ઘણા લાંબા સમય પછી ભાગ્ય મહેરબાન થતું દેખાય, તો ચોક્કસ તમારા માટે આ ગોચર ઘણું સારું પરિણામ લઈને આવે. તો મિત્રો હવે જોઈએ આપણે તુલા. તુલા રાશિવાળા માટે આઠમે ગોચર થશે. તુલા રાશિવાળા માટે આ ગોચર થોડું મધ્યમ સાબિત થાય. ન નુકસાન ન નફો, એ મોટા પ્રમાણમાં ન મળે, મળે તો ઓછા વ્યવસ્થિત પ્રમાણમાં મળે, જ્યાં આપણે સંભાળીને ચાલવું. ઘણી વખત આપણે ઓછું પડે ને તો આપણે ભાગતા હોઈએ, દોડતા હોઈએ, ખોટી દિશામાં દોડીને નુકસાન કરીએ, તો જે થોડું મળ્યું તે પણ ગુમાવીએ. તો તુલા રાશિવાળાએ આ સમયને ખૂબ સાવધાનીપૂર્વક પસાર કરવાનો છે. આ સમયમાં તુલા રાશિવાળા માટે એક ખાસ કુદરત તરફથી આશીર્વાદ મળવાનો છે, તે એ કે કંઈ થનારી ઘટનાઓ તમને પહેલેથી અંદર તમારું મન કહેશે કે આવું કંઈક થશે ભાઈ, એની વાત સાંભળજો.
તમારા મનની વાત સાંભળજો. આ સમયમાં તમને સારો કે ખરાબ કોઈ પણ પ્રસંગ બનવાનો જ ને, એના ઇન્ટ્યુશન આવશે, એની માહિતી તમને કુદરત પહેલેથી આપી દેશે, તો એની પર ધ્યાન આપીને ચાલશો તો ફાયદો લઈ શકશો, નુકસાનમાંથી બચી શકશો. તુલા રાશિવાળા માટે આ સમયમાં લોહીને લગતા રોગ વધી શકે છે, થઈ શકે છે, તકલીફમાં આવી શકો છો, તો તબિયતની કાળજી અવશ્ય રાખજો. જો તમારી કુંડળીના ગ્રહો બરાબર નથી તો આ સમયમાં પિતાના સુખમાં કમી આવી શકે છે. ઘરના વડીલ પુરુષોની તબિયત સાચવવી જરૂરી છે, નહીં તો તકલીફ પડે. વ્યાપાર મધ્યમ રહે, આવક જાવક સંતુલિત કરીને ચાલશો તો વેપારમાં નુકસાન નથી. નોકરી કરનારા માણસો માટે થોડી રાહત, અડચણો દૂર થાય અને શાંતિથી નોકરી કરી શકો. હવે આ જ્યારે પરિણામ મળે ને ત્યારે આપણે આપણી જાતને સાચવીને આગળ ચાલવાનું, ત્યાં પછી બીજી આગળ પાછળની વાતોમાં સમય નહીં પસાર કરવો, નહીં તો તકલીફ પડે. તો મિત્રો, હવે જોઈએ આપને આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા માટે આ ગોચર સારું પરિણામ લઈને આવ્યું છે. ગુરુની સીધી દ્રષ્ટિ વૃશ્ચિક પર પડતી દેખાય છે, તો એને પણ સારો ગજકેસરી જેવો લાભ મળતો દેખાય. મંગળની રાશિ છો તો વધુ સારા પરિણામ તમે પ્રાપ્ત કરી શકશો. વૃશ્ચિક રાશિવાળા માટે છે ને ગુરુની દ્રષ્ટિ સંપૂર્ણ દ્રષ્ટિ તમારી પર પડે છે, તો ગુરુના સ્વભાવ પ્રમાણે તમને બહુ ઉચ્ચ કોટીનું પરિણામ તમને પ્રાપ્ત થાય, આર્થિક ઉન્નતિ થાય, તમામ કામોમાં સારી સફળતા મળે, સારી આવક તમે કરી શકો, આવક વધારી શકો, આવકને સ્થિર કરી શકો. આવક વધવા ઘટવા કરતાં જેની આવક સ્થિર હોય ને તેના માટે જીવનમાં ઘણી મોટી રાહત હોય, જીવનમાં સ્થિરતા લાવી શકાય. આ સમય છે ને વૃશ્ચિક રાશિવાળા માટે પણ જિંદગીની દિશા બદલવાનો સમય છે, તો એનો લાભ અવશ્ય લેજો ભાઈ. આ સમયમાં કોઈ એવા ખોટા કામ નહીં કરતા જેનાથી તમારી જે મળનારી જે તાકાત છે ને એને તમે ગુમાવી બેસો. ટૂંકમાં કહું તો આ સમય વૃશ્ચિક રાશિવાળા માટે રાજયોગ જેવો સમય છે. તો હવે જોઈએ આપને ધનરાશિ. ધનરાશિ માટે છઠ્ઠે ગોચર છે, ગુરુનું ગોચર છઠ્ઠા સ્થાનમાં થશે. ધનરાશિવાળા માટે આ સમય થોડો મધ્યમ કહેવાય. જીવનને સરસ રીતે ચલાવવા માટે તકલીફો પડે, જીવન અસ્થિર થતું હોય એવો અનુભવ પણ થાય. વેપાર કરતા છો તો વેપારમાં પૈસાની કમીને કારણે તમે સારો વેપાર ન કરી શકો.
તમારા પૈસા ટાઈમસર પરત ન આવવાને કારણે ટર્નઓવર અટકી જાય. ટર્નઓવરમાં કમી આવે ને ત્યારે આપણે જે 2-3% ટર્નઓવરમાં કમાતા હોય ને એ ઇન્કમ આપણી બંધ થઈ જાય અને ઘણા બધા લોકોનો વેપારિક નફો ઘટી શકે છે. પણ મિત્રો, આવી જાણકારી પહેલેથી મળતી હોય તો આપણે સાવધાનીપૂર્વક આગળ ચાલીએ તો આપણે આ બધી બાબતોમાંથી તો બચી જ શકીએ ને. આ સમયમાં લાંબી ઉધારી ન આપવી જોઈએ, રોકડેથી નાનો વેપાર કરવો જોઈએ તો આપણી મૂડી તો આપણી પાસે રહે. અને ધન રાશિવાળાએ પણ આ સમયમાં પૈસાને લગતું મોટું જોખમ ન કરવું. તો મિત્રો, હવે જોઈએ આપને મકર. મકર રાશિવાળા માટે પાંચમા સ્થાનમાં ગોચર થશે ગુરુનું. મકર રાશિવાળાને આ ગોચર પિતા તરફથી સારા આશીર્વાદ અપાવે. સંતાનો જો તમારા કમાઈ કરતા હોય તો સંતાનોને સારો લાભ મળે, સંતાન તરફથી તમને પણ સારો લાભ મળે, સંતાન આગળ વધે. પણ મકર રાશિવાળાએ પિતાની તબિયતનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. જો ધ્યાન નથી રાખતા તો પિતા સાથે ગેરસમજ થઈ શકે છે, ટકરાવ થઈ શકે છે, વાદ વિવાદ થઈ શકે છે. આ ગોચર જે લોકો વિદ્યા અભ્યાસ કરે છે ને એ લોકો માટે ખૂબ સારું પરિણામ લાવે. યોગ્ય દેખરેખમાં સંભાળીને આગળ ચાલશો તો સારો અભ્યાસ કરી શકશો. જે લોકો વેપાર કરે છે તે સારો લાભ કમાઈ શકશે. કુંભ રાશિ. કુંભ રાશિવાળા માટે ચોથા સ્થાનમાં ગોચર રહેશે. કુંભવાળાને આ ગોચરથી ફાયદો થવાનો છે. તમારી ધાર્મિક કાર્યોમાં રુચિ વધે, ધાર્મિક કાર્યોથી સારો ફાયદો મળે, આચાર વિચાર આપણા સારા થાય. પૈસાની બાબતમાં સાચવીને ચાલશો તો સારી પ્રગતિ થાય, સારા કામકાજ મળે, સારા નવા ઓર્ડરો મળે અને સારા કર્મ તમે કરી શકશો. કુંભ રાશિવાળાએ આ સારા સમયનો સદુપયોગ કરવાની જરૂરિયાત દેખાય છે. આ સમયમાં થોડા સારા વિચારો સાથે જો તમે સારું કામ કરશો ને તો ચોક્કસ ભાગ્યનો સાથ મળી જાય અને આટલા દિવસમાં જે તમે તકલીફો ભોગવી છે ને એમાંથી તમે થોડા ઉપર આવી શકશો. તો મિત્રો, હવે જોઈએ આપને આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળાને ત્રીજે ગોચર થશે અને ત્રીજા સ્થાનનું ગોચર મીન રાશિવાળા માટે ઉપયોગી સાબિત થાય. ઘણા લાંબા સમયથી જે તકલીફો છે તે ઓછી થાય. આપણા મનમાં જે ડર હતો, ગુસ્સો હતો એનું શમન થાય અને આપણી હિંમત વધે. આ સમયમાં જે ગોચરનું ફળ મળવાનું ને તે તમારી તાકાત વધારી જાય, કામ કરવાની શક્તિ વધારી જાય, નિર્ણય લેવાની તાકાત વધારી જાય, તમને મળતો સાથ સહકાર વધી જાય. અને મિત્રો, આ ગોચરમાં એક બહુ મહત્ત્વની વાત કહેવી છે મારે તમને. મીન રાશિવાળા અને આ ગોચર દરમિયાન જો તમારે ત્યાં બાળક જન્મે છે ને, તો માની લેજો કે ભાઈ તમારું અને આવનાર બાળકનું નસીબ ચમકી જાય અને બાળક આવે ને તે જ દિવસથી તમારી દુનિયા બદલાઈ જાય. આ ગોચરમાં તમારી સાથે થયેલો દગો, જે તકલીફો કોઈએ આપી છે તે, કોઈ આપણી સાથે છલ કપટ કરી ગયું છે, એ બધા જુલમની વિરુદ્ધ તમે અવાજ ઉઠાવી શકશો અને સારું પરિણામ મેળવી પણ શકશો. તમારામાં ચાલાકી વધે અને ચોક્કસપણે આવક વધે, એક સારા રાજયોગનું ફળ તમને પ્રાપ્ત થતું દેખાય. તો મિત્રો, આ હતું તમારા માટે ગુરુ મહારાજ ગોચર કરવાના વૃષભ રાશિમાં, મેષમાંથી વૃષભમાં, તો કોને ફાયદો, કોને નુકસાન, કોનો રાજયોગ, કોનું નસીબ ચમકવાનું, એની માહિતી મેં તમને આપી. હવે તમારે જાતે તમારા કર્મને લાઇનબદ્ધ કરવાના, સુધારવાના છે. ખોટા કર્મ બંધ કરી સારા કર્મની શરૂઆત કરવી જોઈએ અને ચોક્કસ આવા સારા ગોચરોનો લાભ જો આપણે લઈએ તો ચોક્કસ ફાયદો થાય. પણ મિત્રો, ફરી પાછી એક વાત યાદ દેવડાવી દઉં, 1-5-2024ના ગુરુના ગોચર પછી દુનિયામાં મોટી ચહેલ પહેલ થઈ શકે છે, તો આવા સમયે સાવધાન રહેવું પણ જરૂરી છે. તો ચોકસાઈ રાખજો, થોડુંક સમજી વિચારીને આગળ ચાલવાનું રાખશો તો તકલીફ નહીં પડે, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.